જાહેરનામાના ધજાગરા ઉડ્યા છે. ટેસ્ટ ઓફ વડોદરા કાર્યક્રમમાં નિયમોનો સરેઆમ ભંગ થયો. મ્યુઝિકલ ઇવેન્ટમાં ડ્રોન કેમેરા ઉડાવવામાં આવ્યા હતા. નિયમોના ધજાગરા ઉડાવતા છતાં કોઈ કાર્યવાહી ન થઈ. ભારત અને પાકિસ્તાન તણાવને જોતા ડ્રોન ફટાકડા પર પ્રતિબંધ લગાવાયો હતો અને આ પ્રતિબંધ હોવા છતાં મ્યુઝિકલ ઇવેન્ટના આયોજકો સામે પગલાં નથી લેવાયા. બીજી તરફ સામાન્ય લોકોને છોડતી પોલીસ છોડતી નથી. અગાઉ લગ્નમાં ફટાકડા ફોડતા ગુનો દાખલ થયો હતો. સામાન્ય જનતાને દંડતી પોલીસ મોટા કાર્યક્રમમાં કેમ ચૂપ રહી તે એક મોટો સવાલ છે. ઓનલાઈન પર સંવાદદાતા રવિ જોડાઈ ચૂક્યા છે. રવિ, આમ સામાન્ય લોકો સામે ગુનો નોંધાયો છે તો આ જે કાર્યક્રમ છે તેના આયોજકો સામે કેવા પગલાં લેવાયા છે?
બિલકુલ મિત્તલ, વાત કરવામાં આવે તો વડોદરાના સેવાસી વિસ્તારમાં સિવાય ફાર્મમાં ટેસ્ટ ઓફ વડોદરા નામની ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગઈકાલ રાત્રિના સમયે જાણીતા સિંગર પરંપરા ટંડન અને સચેત ટંડનના મ્યુઝિકલ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. ત્યારે આયોજકોએ જે જાહેરનામું બહાર પાડ્યું જિલ્લા પોલીસ વડા દ્વારા, તે જાહેરનામાનો સરેઆમ ભંગ કર્યો છે, જેમાં તેમને ડ્રોન કેમેરા પણ ઉડાવ્યો છે, સાથે જ ફટાકડા ફોડીને આતશબાજી પણ કરી છે. મહત્વની બાબત છે કે ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવભરી સ્થિતિ હતી તેને લઈને પ્રતિબંધ લગાવતું જાહેરનામું કરવામાં આવ્યું હતું, તેમ છતાં પણ આજે ટેસ્ટ ઓફ વડોદરાના આયોજકો છે તેમને જાહેરનામાનો ભંગ કર્યો છે. સૌથી મહત્વની બાબત એ છે કે જે સિવાય ફાર્મ છે તેના 100 મીટરના અંતરમાં જ સેવાસી પોલીસ ચોકી આવેલી છે, ત્યારે કેમ પોલીસ જવાનો તે સમયે આયોજકો સામે કાર્યવાહી નથી કરી તે પ્રકારના સવાલો ઉઠી રહ્યા છે. હાલમાં વિડીયો વાયરલ થયા છે આ ડ્રોન ઉડાડતા અને ફટાકડા ફોડતા, ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે સામાન્ય માણસ જો લગ્નના વરઘોડામાં પણ ફટાકડા ફોડે છે તો પોલીસ ગુનો દાખલ કરતી હોય છે, ત્યારે આ હાઈ પ્રોફાઇલ આયોજકો છે કે જેમની સાથે રાજકીય અને સાથે સાથે કેટલાક મોટા પોલીસના અધિકારીઓ પણ ગૌરવો ધરાવે છે, તેમની સાથે સંકળાયેલા છે, ત્યારે શું તેમની સામે જાહેરનામા ભંગનો ગુનો દાખલ થશે તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. મારી ખુદ તાલુકા પોલીસ સ્ટેશનના અધિકારી અને ડીવાયએસપી સાથે વાત થઈ છે, તેમણે કીધું છે કે અમે વિડીયોનું એનાલિસિસ કરી રહ્યા છે અને વિડીયો એનાલિસિસ કર્યા પછી જે પણ કાયદેસરની કાર્યવાહી થવાની થતી હશે તે અમે કરીશું. પરંતુ સવાલ એ થઈ રહ્યો છે કે આટલી બધી રાહ કોના માટે જોવામાં આવી રહી છે? શું પોલીસ આયોજકો પર મહેરબાન છે? તે પ્રકારના સવાલો પણ અહીંયા ઉઠવા પામી રહ્યા છે. જી મિત્તલ.
બિલકુલ રવિ, આભાર માહિતી બદલ. તો સામાન્ય લોકોને સજા થાય છે પણ આવા મોટા કાર્યક્રમમાં પોલીસે કોઈ કાર્યવાહી નથી કરી, તેને લઈને મોટો સવાલ ઉઠ્યો છે. વડોદરાનો એક કાર્યક્રમ કે જેમાં ફટાકડા ફોડવામાં આવ્યા હતા, જાહેરનામાનો ભંગ કરવામાં આવ્યો હતો. ગીર સોમનાથ.